નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપનું આજના એક નવા વિડીયોમાં સ્વાગત છે. મિત્રો, કહેવાય છે કે તૂટેલી સાવરણીનું શું કરવું અને તેનો કયો સરળ ઉપાય તમને કરોડપતિ પણ બનાવી શકે છે. તૂટેલી સાવરણી ફેંકતા પહેલા આ વિડીયો જરૂર જુઓ. શું તમે જાણો છો કે સાવરણી ત્રણ પ્રકારની હોય છે? આ વાત બહુ ઓછા લોકો જાણે છે, પરંતુ આ સાચું છે કે ઘરમાં રાખેલી સાવરણી પણ તમારા ભાગ્યને પ્રભાવિત કરી શકે છે. જો સાવરણી યોગ્ય રીતે ન રાખવામાં આવે તો તે માતા લક્ષ્મીને ઘરમાં આવતા અટકાવી શકે છે. આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે કઈ સાવરણી શુભ હોય છે અને કઈ અશુભ. પ્લાસ્ટિકની સાવરણી, સિંકની સાવરણી.
સાવરણીને લઈને કેટલાક કામ બિલકુલ ના કરવા જોઈએ, નહીં તો જીવનમાં સમસ્યાઓ આવવા લાગે છે. સાવરણીને યોગ્ય દિશામાં અને યોગ્ય રીતે રાખવી ખૂબ જરૂરી છે, નહીં તો તે માતા લક્ષ્મીની બહેન અલક્ષ્મીને આકર્ષે છે, જે દરિદ્રતા અને સંકટનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, જો જીવનમાં બધું સામાન્ય ચાલી રહ્યું હોય તો ઠીક છે, પરંતુ જો વારંવાર ઉથલપથલ થઈ રહી હોય તો તમારે સાવરણી સાથે જોડાયેલી આ બાબતો પર ધ્યાન આપવું જોઈએ. સાવરણી સાથે જોડાયેલી આ બધી બાબતો તમારા જીવનની દિશા બદલી શકે છે. ચાલો જાણીએ કે સાવરણીનો યોગ્ય ઉપયોગ કેવી રીતે કરવો જેથી તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે. જ્યારે તમારા જીવનમાં એક મુશ્કેલી
પરંતુ જો તેનો ઉપયોગ ખોટા સમયે કે બેદરકારીથી કરવામાં આવે તો ગરીબી અને દરિદ્રતા આવવામાં વાર નથી લાગતી. આજના આધુનિક સમયમાં મોટાભાગના લોકો આધુનિક જીવનશૈલી જીવે છે, નોકરીઓ છે, સમયની કમી છે અને આ દોડધામમાં ઘણી વખત લોકો ધ્યાન નથી આપી શકતા કે ઘરમાં શું થઈ રહ્યું છે. પરંતુ સત્ય એ છે કે આ દુનિયા બની ત્યારથી લઈને આજ સુધી એવું કોઈ ઘર નથી જ્યાં સાવરણીનો ઉપયોગ ન થયો હોય. ફરક એટલો છે કે કેટલાક લોકો તેનો ઉપયોગ યોગ્ય રીતે કરે છે અને કેટલાક ખોટી રીતે, અને આનાથી જ નક્કી થાય છે કે ઘરમાં સુખ આવશે કે દુઃખ. ઘણા લોકો સાવરણીને યોગ્ય જગ્યાએ નથી રાખતા, તેને ક્યાંય પણ ટેકવી દે છે, ખોટા સમયે સાવરણી લગાવે છે, જેનાથી ઘરમાં નકારાત્મકતા ફેલાય છે. અમે તમને સલાહ આપીશું કે જો સવારે સાવરણી લગાવવી મુશ્કેલ હોય તો ઓછામાં ઓછું સાંજે સાવરણી જરૂર લગાવો. ઘરમાં ગંદકી એકઠી થવા ન દો અને જો તમે કચરો એકઠો કર્યો હોય તો તેને સાંજ પછી ઘરની બહાર ન ફેંકો, કારણ કે આ અશુભ માનવામાં આવે છે. હવે વાત આવે છે સાવરણી ખરીદવાની. તમારે એ જાણવું જરૂરી છે કે સાવરણી કયા દિવસે અને કયા પક્ષમાં ખરીદવી જોઈએ. કેટલાક દિવસો એવા હોય છે જ્યારે સાવરણી ખરીદવી અશુભ માનવામાં આવે છે. આ બાબતોને ધ્યાનમાં રાખીને જો તમે સાવરણીનો ઉપયોગ કરો છો તો યકીન માનો, તમારા ઘરની મુશ્કેલીઓ ધીમે ધીમે ઓછી થવા લાગશે અને સુખ સમૃદ્ધિના દ્વાર ખુલવા લાગશે. નવી સાવરણી ઘરમાં શરૂ કરવા માટે સૌથી શુભ દિવસ શનિવાર માનવામાં આવે છે. તમે સાવરણી ગમે ત્યારે ખરીદો, પરંતુ તેનો ઉપયોગ પહેલીવાર શનિવારે જ કરવો. સાવરણી ખરીદતી વખતે ધ્યાન રાખવું કે સોમવાર, બુધવાર, ગુરુવાર અને શુક્રવારે ભૂલથી પણ સાવરણી ન ખરીદવી.
અનાજ ઝડપથી ખૂટે છે અને આરોગ્ય સમસ્યાઓ થાય છે. જો બાળક અચાનક સાવરણી લગાવે તો તે મહેમાન આવવાનો સંકેત માનવામાં આવે છે.
સૂર્યોદય પહેલાં નિયમિત પોતું લગાવવાથી માતા લક્ષ્મીનો વાસ થાય છે, પરંતુ ગુરુવારે પોતું ન લગાવવું, નહીં તો માતા લક્ષ્મી નારાજ થાય છે. પોતાના પાણીમાં એક ચમચી ખડા મીઠું નાખવું. આ નકારાત્મક ઊર્જાને દૂર કરે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે. જો ગાય કે અન્ય પ્રાણી ઘરમાં ઘૂસે તો તેને સાવરણીથી ન મારવું. કોઈ શુભ કાર્ય માટે ઘરમાંથી નીકળે તો તરત સાવરણી ન લગાવવી. ઓછામાં ઓછું આઠ કલાક રાહ જોવી. સાવરણીને દિવાલ સાથે ટેકવીને ન રાખવી, આ નકારાત્મકતા આમંત્રે છે. નવા ઘરમાં પ્રવેશતી વખતે સાવરણી સાથે લઈ જવી. આ માતા લક્ષ્મીના આગમનનું પ્રતીક છે. સૂર્યાસ્ત સમયે સાવરણી ન લગાવવી, કારણ કે આ સમયે ટોટકા થાય છે અને લક્ષ્મી ચાલી જાય છે. નકા